આજે ઘરમાં ખુશીનું વાતાવરણ સર્જાયું હતું. ખુશીનું કારણ મારા લગ્નની તારીખ નક્કી થવાનું હતું. મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ બધાના આનંદની સીમા નહોતી. સ્વાભાવિક રીતે સૌથી વધારે ખુશ જેના લગ્ન હોય તે થાય. એવું નહોતું કે હું ખુશ નહોતી, પરંતુ ખુલ્લા દિલથી ખુશી મનાવી શકતી નહોતી. મારા જીવનની એક કાળી રાત વિશે સુધીરને જણાવી શકી નહોતી. એનો મને એક એક પળ રંજ થતો હતો. સુધીરને હું માત્ર એક વખત મળી હતી. એ મુલાકાતમાં અમારી વચ્ચે માત્ર દસ મિનિટની વાત થઈ હતી. તે દસ મિનિટની મુલાકાત સુધીર સાથે વધારે વાત થઈ નહોતી. સુધીર પહેલાં દસથી વધારે છોકરાઓએ મને પહેલાં હા અને મારી હકીકત સાંભળ્યા પછી ના પાડી હતી. જે છોકરો મને પસંદ કરે એને હું મારા જીવનની કાળી રાતની બધી વાત કહેતી. મારા અતીતની વાત સાંભળી દરેક છોકરો લગ્નની તારીખ નક્કી થાય એ પહેલાં નિર્ણયો સંભળાવી દેતો. સુધીર પહેલો વ્યક્તિ હતો જેની સાથે લગ્નની તારીખ નક્કી થઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. નવા જીવનની શરૂઆત કરતા પહેલાં હું સુધીરને અતીતની વાત જણાવવા માંગતી હતી, એનો વિશ્વાસ જીતવા માંગતી હતી, એની સાથે વાત કરવા માટે મોકો શોધતી હતી. સુધીર મળવા આવી શકે એમ નહોતો, ફોન પર વાત કરવી સંભવ નહોતી. પપ્પા અને મમ્મી પહેલાંના જમાનામાં પત્ર દ્વારા સંદેશાની આપ લેની વાત કહેતા. આજના ડિજિટલ યુગમાં બધી વાત ઓનલાઈન થઈ જાય છે. બહુ વિચાર કર્યા પછી સુધીરને હકીકત જણાવવા માટે હું પણ નવા જમાનામાં જૂની પરંપરાને અપનાવી રહી છું. સુધીર, આશા રાખું છું આપ મજામાં હશો. તમારા નામની આગળ શું સંબોધન કરવું તે સમજી શકતી નથી, એટલે જગ્યા ખાલી રાખી છે. તમને એવો વિચાર આવશે કે મેં તમને પત્ર કેમ લખ્યો? એ વિચાર આવે એમાં કોઈ અતિશયોક્તિ નથી. લગ્ન પહેલાં હું તમને એમ અમુક વાતો જણાવવા માગું છું જે જાણવાનો તમને પૂરો અધિકાર છે. ગયા સપ્તાહ તમે મને જોવા આવ્યા હતા. બહુ થોડા સમયમાં આપણા લગ્નની તારીખ નક્કી થઈ ગઈ. આપણને એકબીજા સાથે વાત કરવાનો અને ઓળખવાનો પૂરો સમય મળ્યો નથી. લગ્ન એક પવિત્ર સંબંધ છે જે વિશ્વાસ અને પ્રેમના નાજુક તાંતણે બંધાયેલો છે. સુખી લગ્ન જીવન માટે પતિ પત્ની એકબીજાની અંગત વાત ખૂબ સારી રીતે સમજે અને માન સન્માન કરે ખૂબ જરૂરી હોય છે. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. હું પણ તમારા હૃદય અને આંખોમાં આજીવન મારા માટે માન સન્માન જોવા માંગુ છું તથા તમને એવું જ માન સન્માન આપવા માંગુ છું. લગ્નની તારીખ આટલી જલ્દી નક્કી થશે એવો મને કોઈ અંદાજ નહોતો. જો થોડો પણ અણસાર આવ્યો હોત તો હું પહેલાં જ તમારી સાથે બધી વાત કરી લેતી. દરેકના જીવનમાં અમુક બનાવ બન્યા હોય છે જે જીવન બદલી નાખે. મારા જીવનમાં પણ એવો બનાવ બન્યો છે જેણે એક રાતમાં મારું જીવન બદલી નાખ્યું હતું. એ બનાવ મારા જીવનમાં અંધકાર લઈને આવ્યો હતો, જે અંધકારમાંથી હું બહાર આવી શકી નથી. હું આજે તમને મારા જીવનમાં બની ગયેલા એક બનાવ વિશે જણાવી રહી છું, મારી સાથે બનેલી ઘટના વિશે, જેના પછી કદાચ તમને મારા પ્રત્યે અણગમો થઈ શકે છે. સત્ય જાણ્યા પછી તમે મને અપનાવવા ના માંગતા હોત પણ આપણા સંબંધને પૂર્ણવિરામ આપવા માટેનો તમને પૂરો અધિકાર છે. આજથી દસ વર્ષ પહેલાંની ઘટના છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરજો. એ વખતે મારી ઉંમર પંદર વર્ષની હતી. પપ્પા અને એમના ભાઈઓના સંતાનમાં હું સૌથી નાની છું. પરિવારમાં નાની દીકરી હોવાથી બધા મને ખૂબ પ્રેમ કરતા, મારી દરેક નાનામાં નાની ઈચ્છા પૂરી કરતા. પરિવારની હું લાડકી દીકરી હતી. લાડકી હોવાથી થોડી અલર્ટ પણ હતી. મારે જે કરવું હોય તે કોઈ પણ હિસાબે કરીને રહેવાની આદત હતી. ઘરના લોકોના પ્રેમનો ગેરફાયદો ઉઠાવવાનો મને ખૂબ ગમતો. કોઈ જાતના ડર વગર હું મારી જીદ પૂરી કરતી. દરેકની વહાલી હોવાથી મારી આંખોમાં કોઈ આંસુ જોઈ શકતું ન હતું. પરિવારજનો મને કોઈ દિવસ રડવા દેતા ન હતા. આંસુ કોને કહેવાય એવું જાણતી નહોતી. ડર કોને કહેવાય એનો કોઈ અનુભવ નહોતો. એ વખતે મને ખબર નહોતી સ્વજનોના પ્રેમનો ગેરફાયદો ઉઠાવવાનું કોઈ દિવસ મને રડતા શીખવાડી દેશે, આજીવન ડર સાથે જીવવા માટે મજબૂર કરશે. એ કાળી રાતનો પત્ર ભાવિ પતિને ડૉક્ટર હિના દરજી, મારા મોટા પપ્પાની મોટી દીકરી એટલે મારી મોટી બહેનના લગ્નનો પ્રસંગ હતો. મોટી બહેને એમના લગ્નના દરેક પ્રસંગમાં જે કલરના કપડાં કરાવ્યા હતા એવા અને એટલા જ મોંઘા કપડાં દરેક પ્રસંગમાં મારા માટે પણ બનાવ્યા હતા. લગ્નના દરેક પ્રસંગમાં મોટી બહેને મને સાથે રાખી હતી. લગ્નમાં છોકરાવાળા અને છોકરીવાળા એકબીજા સાથે મજાક મશ્કરી કરતા હોય છે. એ લગ્નમાં પણ ખૂબ મજાક મશ્કરી થઈ હતી. હસી મજાક સહજ રીતે થયો હતો. ક્યારેય એ મજાકે ગંભીર રૂપ ધારણ કર્યું એ ખબર નહીં. જીજાજીના પરિવારના ત્રણ છોકરાઓ મારી ઉંમરના હતા. સંગીત સંધ્યા વખતે એ છોકરાઓએ મારા ચણિયા ચોરીની પાછળ લાંબી કાગળની પટ્ટીનું કૂમતું ક્યારે લગાવ્યું મને ખબર પડી નહોતી. મને વાતોમાં પરોવી એ છોકરાઓએ બહુ સરળતાથી બધા જાનૈયાઓ સામે મારી ઠેકડી ઉડાવી હતી. મને ખબર પડી ત્યારે બધા મારા પર હસતા હતા. મારી મમ્મી અને કાકીએ લગ્નમાં આવી મજાક ચાલતી હોય, એમાં કશું ખોટું લગાડવાનું ન હોય એવું કંઈ મને સમજાવી હતી. અત્યાર સુધી કોઈએ મારી આવી મજાક ઉડાવી નહોતી. આ રીતે મજાક કરવામાં કોઈ વાંધો નહીં એવું મારા મગજમાં બેસી ગયું. જે રીતે બધા મારા પર હાસ્ય એવી રીતે એ છોકરાઓ પર હસે એવું મારે કંઈક કરવું હતું. લગ્નના દિવસે જ્યારે જાન આવી ત્યારે બધાને નાસ્તો અને ઠંડુ આપવાનું હતું. મેં છોકરાને નાસ્તો અને ઠંડુ આપવાનું કામ મારા માથે લીધું. એ લોકોમાં ઠંડામાં જે જુલાબોની ગોળી ભેળવી હતી એ ગોળીએ એક કલાક પછી રંગ દેખાડ્યો. એ ત્રણેય છોકરાઓ લગ્નના દિવસે વોશરૂમની બહાર આવી શક્યા નહોતા. લગ્ન પૂરા થયા પછી મોટી બહેનને વળાવ્યા ત્યારે એ લોકો ઘણા દિવસ પછી એક રૂમમાંથી બહાર આવ્યા હોય એવા લાગતા હતા. દોસ્તો, ભારે શેરવાની ચોળાઈ ગઈ હતી. ચહેરા પર કેટલાય દિવસનો થાક દેખાતો હતો. માથાના વાળ પંખીના માળા જેવા લાગતા હતા. લોકોની હાલત જોઈ કોઈ હસ્યું નહોતું, પણ મને બહુ ખુશી થઈ હતી. જાન વળાવી ત્યારે એ લોકો મારી સામે કતરાતી નજરે જોતા હતા. એ લોકોને મારી શેતાની સમજાઈ ગઈ હતી. એ છોકરાઓ લગ્નનો આનંદ માણી શક્યા નહોતા. તે વાતનો ગુસ્સો એ ત્રણેયને બહુ આવ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજા દિવસે રિસેપ્શનમાં અમારે બધાને જવાનું હતું. એ છોકરાઓ મારી સાથે બદલો લેવા માંગતા હતા. મજાક મસ્કરી હવે હાર જીતની બાજી થઈ ગઈ હતી. એ છોકરાઓએ મારા જમવામાં દારૂ ભેળવ્યો હતો. દારૂવાળો ખોરાક લીધા પછી મને દારૂની અસર થઈ હતી. નશામાં હું ભાન ભૂલી ગઈ અને મને ફાવે તેમ ડાન્સ કરવા લાગી. પરિવારજનોને મારી હાલત સમજાઈ અને મને એક રૂમમાં સુવાડી દીધી. ત્રણેય છોકરાઓએ જીજાજીના પપ્પા ખૂબ લડ્યા. એ છોકરાઓને મારા મમ્મી પપ્પાની માફી માંગી. દારૂ એ લોકોએ ભેળવો એની કબૂલાત કરી. સાથેના લગ્નના દિવસે મેં શરારત કરી હતી એનો બદલો લીધો એવું પણ કહ્યું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જીજાજીના પપ્પા ખૂબ ગુસ્સે ભરાયા હતા. એ છોકરાઓને તે જ સમયે રિસેપ્શન છોડી જવા માટે કહ્યું હતું. એ છોકરાઓને એક ડ્રાઈવર ઘરે મૂકવા માટે ગયો. બીજા રૂમમાં, બાજુ રૂમમાં હું નશામાં હતી. મારી સાથે એક નોકરાણીને રોકાવા માટે કહ્યું હતું. નોકરાણી અચાનક મને છોડીને જતી રહી. રૂમમાં બે માણસો આવ્યા અને મને દેખાયા. હું નશામાં હતી એટલે કશું સમજી નહીં શકી નહીં. બંને માણસો મારા શરીર પર હાથ ફેરવવા લાગ્યા. નશામાં હતી પણ મૂર્ખ નહોતી. મને સમજાયું કે મારી સાથે કશું ખરાબ થઈ રહ્યું છે. હું બૂમો પાડું એ પહેલાં એક માણસ મારા મોઢામાં કાપડનું ડૂચું ભરાવ્યું. બંને માણસ મારા શરીર સાથે હવસ પૂરી કરવા લાગ્યા. હું નશાય મારી જાતને છોડાવવા માટે પ્રયાસ કરતી રહી. બંનેની હવસ સંતોષાઈ એટલે લોકો ભાગી ગયા. હું જે રૂમમાં હતી એ રૂમની બહારથી બંધ કરી ગયા હતા. હું ઊભી થઈ દરવાજા સુધી જઈ શકું એવી હાલતમાં નહોતી. બહુ પ્રયત્ન કર્યા પછી ડસડાતી દરવાજા સુધી આવી. દરવાજો ખુલ્યો નહીં અને હું ત્યાં બેભાન થઈ ગઈ. જ્યારે હું ભાનમાં આવી ત્યારે હોસ્પિટલમાં હતી. મારા પર બળાત્કાર થયો હતો. મને ખબર હતી. મમ્મી પપ્પાની હાલત મને જોઈ બહુ ખરાબ થઈ હતી. હું હસવાનું ભૂલી હતી અને આંખોમાં આંસુ રોકાઈ નહોતા શકતા. બહેન અને જીજાજીની હનીમૂનની ટિકિટ આવી ગઈ હતી. લોકો હનીમૂન પર જવાને બદલે હોસ્પિટલમાં આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જીજાજીના પપ્પા પણ ત્યાં આવ્યા હતા. જે ત્રણ છોકરાઓ સાથે મજાક મસ્તી થઈ હતી એ પણ આવ્યા હતા. બધાના ચહેરા પર તણાવ હતો. મારા પર બળાત્કાર જીજાજીના ઘરના નોકરોએ કર્યો હતો. જે નોકરાણીને મારી સાથે રોકાવા કહ્યું હતું એના ભાઈ હતા. પોલીસ બંનેને પકડી લીધા હતા. મારા પર બળાત્કારનો કેસ કરવામાં આવે તો મારે કોર્ટમાં જવાબ આપવા પડે અને સમાજમાં મારી બદનામી થાય એ ડરના કારણે અમારી નોકરાણી પર બળાત્કાર થયો છે એવો કેસ કરવામાં આવ્યો અને બંનેને સજા અપાવી.
જે ત્રણ છોકરાઓ મારી હાલત માટે જવાબદાર હતા એ લોકોને જીજાજીના પપ્પા ખૂબ લડ્યા. એમના માતા પિતાએ બધાને હોસ્ટેલમાં રહેવા ફરજ પાડી. બધાએ મને મળી માફી માંગવા માટે કહ્યું. હું કોઈની સાથે વાત કરી શકું એવી સ્થિતિમાં નહોતી. પપ્પાએ કોઈને મારા સુધી આવવા દીધી નહીં. હું કેટલાય મહિનાઓ સુધી અંધારાથી ડરતી રહી. કોઈ મને હાથ લગાવે તો પણ હું ડરી જતી. મારા રૂમની બહાર નીકળવાનું બંધ થઈ ગયું હતું. આખો દિવસ ગુમસુમ બેસી રહેતી. કોઈની સાથે વાત કરવાનું મન નહોતું થતું, તો હસવાની વાત તો દૂર રહી. ઘરની રોનક ઉદાસી અને દુઃખમાં ફેરવાઈ હતી. મારી ચૂપગીરી અને નિરાશા જે રીતે વધતી હતી એ સાથે ઘરના બધાની મારા માટે ચિંતા વધતી જતી હતી. કેટલાય મહિના પછી છોકરાઓ એક દિવસ મને મળવા આવ્યા. એ દિવસ સુધી હું ઘોર અંધકારમાંથી બહાર આવી શકી નહોતી. લોકો મને મળવા આવ્યા તે એમના માતા પિતાને ખબર નહોતી. એ છોકરાઓ પણ અપરાધ ભાવના બહાર નીચે દબાયેલા હતા. એ લોકોને સહેજ પણ અંદાજ નહોતો કે એમની શરારતથી મારી સાથે આટલી ભયંકર ઘટના બની જશે. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મને લાગ્યું હતું એ કાળી રાત કાર મારા પર થયો હતો, મારી આત્માનો થયો હતો, પરંતુ એવું નહોતું. મારા શરીર, મારી આત્મા, મારા જીવનની સાથે મારા સ્વજનોની ખુશીઓને, એમની ઈચ્છાઓને, એમના મારા પ્રત્યેના પ્રેમનો પણ થયો હતો. એક રીતે પૂરા પરિવારના સદસ્યો સાથે કોઈને કોઈ રીતે બળાત્કાર જોડાયેલો હતો. જે ઘર મારી કિલકારીઓ સાથે ગુંજતું હતું એ કિલકારીઓ સાથે પણ બળાત્કાર થયો હતો. મારી નિષ્ક્રિયતાના કારણે દરેક સભ્ય રોજ ભૂતકાળની કારમી યાદ સાથે જીવતા હતા. મારા કરતાં એ લોકોને વેદના વધારે સહન કરવી પડી હતી. મારા ઘરના સભ્યો મારા કરતાં વધારે દુઃખી હતા એ વાતનો અહેસાસ છોકરાઓ મારી માફી માંગવા આવ્યા ત્યારે થયો. છોકરાઓની વાતમાં બારાબાર પશ્ચાતાપ હતો. એ લોકોએ મારી સામે હાથ જોડી માફી માગી ત્યારે મને એમના પસ્તાવાનો અંદાજ આવ્યો. એ વખતે પરિવારજનો પણ મારી સાથે સજા ભોગવી રહ્યાનો ખ્યાલ આવ્યો. એ દિવસે મેં કોઈ દિવસ ઉદાસ નહીં રહેવાનું નક્કી કર્યું. ત્રણેય છોકરાઓ સાથે એ દિવસે દિલ ખોલી વાત કરી. ઘરના સભ્યો મને કેટલાય મહિનાઓ પછી વાતો કરતી જોઈ હતી. હું ખુશ નહોતી રહી શકતી. એના કારણે અનેક મહિનાઓ સુધી કોઈ ખુશ નહોતું. મારા પપ્પા અને મમ્મીને બધું ભૂલી નવી શરૂઆત કરવા માટે પ્રોત્સાહન આપ્યું. ડગલે અને પગલે ઘરમાં પહેલાં જેવું વાતાવરણ સર્જાવા માટે પરિવારે સાથ આપ્યો. એક દુઃખદ ઘટનાથી જીવન પૂરું નથી થતું. ભૂતકાળને બદલી શકાતો નથી, પરંતુ એને ભૂલી નવા જીવનની શરૂઆત અવશ્ય કરી શકાય છે. સમય કોઈના માટે રોકાતો નથી, નિરંતર એનું ચક્ર ફર્યા કરે છે. મારા જીવનનું ચક્ર પણ ફરી એકવાર શરૂ થયું.
મેં પહેલાંની જેમ અભ્યાસમાં મન પરોવવાનું અને પરિવાર સાથે હળીમળી રહેવાનું શરૂ કર્યું. થોડા સમયમાં બધું ઠીક થવા લાગ્યું. સમય જેમ પસાર થયો એમ હું મારી સાથે થયેલી ઘટના એક સમયે ભૂલી પણ ગઈ હતી, પરંતુ ભૂતકાળ કોઈ દિવસ પીછો છોડતું નથી. લગ્નની ઉંમર થવાથી મારા માટે છોકરાઓના માંગા આવવા લાગ્યા. છોકરા જોવાનું શરૂ થયું, પરંતુ નવા જીવનની શરૂઆત કરતા પહેલાં જીવનસાથીને બધી હકીકત જણાવવાનો મેં નિશ્ચય કર્યો હતો. મેં મારો નિર્ણય મમ્મી પપ્પાને કહ્યો. પપ્પાએ મને સાથ આપ્યો. એ છોકરો મને જોવા આવે એ મેં મને પસંદ કરતો નહોતો. મારા નિર્ણય મુજબ દરેક છોકરાને મારી હકીકત કહેતી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ જાણ્યા પછી દરેક છોકરાઓ લગ્ન કરવાની ના પાડતો. તમારા પહેલાં દસ છોકરાઓએ મને પહેલાં પસંદ કરી છે, પછી લગ્ન માટે ના પાડી છે. મને એ વાતનું કોઈ દુઃખ નથી કે લોકોએ ના પાડી છે. એક રીતે લગ્ન થતાં પહેલાં જ એકબીજા પર વિશ્વાસ ઊભો ન થાય તો એ સંબંધ ના થાય એ જ યોગ્ય છે. સુધીર, અમારા જીવનની હકીકત છે. તમને મારા ભૂતકાળને જાણવાનો અધિકાર છે. સચ્ચાઈ જાણ્યા પછી તમે નિર્ણય બદલવા માટે સ્વતંત્ર છો. તમે લગ્ન કરવાની ના પાડશો તો ફરી એકવાર અસ્વીકાર હું સહન કરી લઈશ. તમે જે જવાબ આપશો તે તમારું માન મારા માટે સહેજ પણ ઓછું નહીં થાય. તમારા નામની આગળ જે ખાલી જગ્યા રાખી છે એ ખાલી જ રાખવી કે ભરવી તે હું તમારા પર છોડું છું. તમારા જવાબની આતુરતાથી પ્રતીક્ષા રહેશે. છેલ્લે જે રીતે તમારા નામની આગળ ખાલી જગ્યા રાખી છે એવી મારા નામની આગળ પણ ખાલી જગ્યા રાખું છું. એ ખાલી જગ્યા પર શું લખવું એ પણ તમારા જવાબ પર નિર્ભર છે. સુધીરને વોટ્સઅપથી પત્ર મોકલ્યા પછી નીલિમાના દિલને હકીકત જણાવવાનો સંતોષ હતો, સાથે સુધીર શું નિર્ણય લેશે એ જાણવાની આતુરતા હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. બીજા છોકરાઓની જેમ સુધીર ના પાડશે તો ઘરમાં બધા ફરી એકવાર ઉદાસ અને દુઃખી થશે એની ચિંતા હતી. એમએમએસ મોકલ્યો એની દસ મિનિટ પછી સુધીરે વાંચી લીધો હતો. દસ મિનિટ સુધી નીલિમાએ ફોન હાથમાંથી નીચે નહોતો મૂક્યો. એ પછી બ્લુ ટિક માર્ક આવ્યા પછી ફોન તો નીચે મુકાઈ ગયો, પણ જીવ શાંત નહોતો થયો. જવાબ આવે નહીં ત્યાં સુધી જીવને બેચેન રહેવાની હતી. બ્લુ ટિક માર્ક આવી ગયાને ત્રણ કલાક થવા આવ્યા ત્યાં સુધી સુધીરનો કોઈ જવાબ આવ્યો ન હતો. નીલિમા જવાબની રાહ જોતી હતી. ત્યાં એની મમ્મી આવીને કહે, તારા સાસુ અને સસરા તને લેવા જ છે, તારા માટે ખરીદી કરવા જવાનું છે, તું જલ્દી તૈયાર થઈ જા. નીલિમા કશું સમજી શકી નહીં. સુધીરનો કોઈ જવાબ આવ્યો ન હતો અને એના માટે ખરીદી કરવા જવાનું નક્કી થયું હતું. નીલિમાને શું કરવું સમજાતું નહોતું. એકવાર સુધીર સાથે ફોન પર વાત કરી લેવાની ઈચ્છા થઈ, પણ મોબાઈલ હાથમાં સ્થિર થઈ ગયો હતો. મગજ કહેતું હતું ફોન કરવું અને દિલ કહેતું હતું નથી કરવો. નીલિમા નિર્ણય લઈ શકતી નહોતી. મમ્મી તૈયાર થવા માટે ફરી ટકોર કરે છે. ફોન હજુ હાથમાં હતો. નીલિમા કોઈ નિર્ણય લે એ પહેલાં એને વોટ્સઅપ પર સુધીરનો એમએમએસ આવે છે. નીલિમાનું હૃદય તેજ ગતિથી દોડે છે. એમએમએસ ખોલતા એના હાથની આંગળીઓ ધ્રુજે છે.
સુધીરને જે જવાબ હોય એ સામનો કરવાનો હતો. ધ્રુજતી આંગળીઓએ નીલિમા આંખો બંધ કરી એમએમએસ ઓપન કરે છે. બહુ હિંમત કરી આંખ ખોલે છે. એની આંખો ખુલ્લી જ રહી જાય છે. એમએમએસની શરૂઆત વાંચી એનું હૃદય ફરીથી થાય છે. પ્રિય જીવન સંગીની નીલુ, મેં તારા નામ આગળ સંબોધન લગાવ્યું છે એ વાંચી તને મારો જવાબ મળી ગયો હશે. નીલુ, તારા જીવનની એ કાળી રાત વિશે હું પહેલેથી જાણતો હતો. તને જે છોકરાઓએ ના પાડી છે એમાંથી એક મારો મિત્ર છે. જ્યારે તને જોઈને આવ્યો ત્યારે તારો ફોટો બતાવ્યો હતો. તારો ફોટો જોઈ મને લવ એટ ફર્સ્ટ સાઇટ થયો હતો. મિત્ર સાથે તારા વિવાહ નક્કી થયા એટલે હું દુઃખી થયો હતો, પણ મિત્ર માટે ખુશ હતો. એક દિવસ એ મારી પાસે આવ્યો અને તારી બધી વાત કરી. તારી સાથે લગ્ન કરવાની ના પાડી એ જાણી હું ફરીવાર મૂડમાં આવી ગયો. તને ખબર હતી તારી હકીકત જાણી લગ્ન કરવા માટે કોઈ તૈયાર નહીં થાય. તું અને તારો પરિવાર કોઈને કહેતો નહીં તો કોઈ હકીકત જાણી ન શકતું, પરંતુ તમે લોકોએ સચ્ચાઈ જણાવવાનું નક્કી કર્યું. તમારા લોકોની આ ખાનદાનીએ મારા દિલને વિચારા કરવા માટે પ્રેરણા આપી. દોસ્તો, કહાની જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો મને પહેલાં ગમી હતી, પછી તો મને તારા પર બહુ પ્રેમ આવ્યો. મેં મારા મમ્મી પપ્પા અને તારી સાથે બનેલા બનાવવાની બધી વાત કરી. મારા ઘરમાં હું અને મારા મમ્મી પપ્પા બધું જાણે છે. બીજા કોઈને વાત જણાવવાની મને કોઈ જરૂરિયાત લાગતી નથી. મારા માતા પિતા મારી ખુશીમાં ખુશ છે. તને વહુ બનાવવામાં અમને કોઈ વાંધો ન હતો એ જાણ્યા પછી તારા માટે માંગુ મોકલવા માટે પપ્પાએ કહ્યું હતું. કદાચ તને તારા પપ્પાએ બધી વાત કરી નથી. મારા પપ્પા જ્યારે એમને પહેલી વાર મળ્યા ત્યારે બંને વચ્ચે બધી વાત થઈ હતી. તારા પપ્પા તને વધારે દુઃખી જોવા નહોતા માગતા, એટલે કોઈ છોકરો તને જોવા આવે એના પહેલાં એ બધી વાત કરી લેવાનું નક્કી કર્યું હતું. મારા પપ્પા પણ તમારી ખાનદાની જોઈ દંગ રહી ગયા. બીજી વાત પછી કરીશું, હવે જલ્દી તૈયાર થઈ જા, તને લેવા આવીએ છીએ તને મારી પસંદની સાડી અપાવવા માટે. મારી પસંદની સાડી તને ગમશે ને? બીજી એક વાત, જે પત્ર લખવાની શરૂઆત તે કરી છે એને ચાલુ રાખવા માટે હું તત્પર છું. તારો જીવન સંગીની સુધીર. નીલિમાની આંખોમાં આંસુ આવી ગયા. એ આંસુ ખુશીના હતા. આજે જીવનની સૌથી વધારે ખુશીનો દિવસ હતો. તે આંગળીઓ થોડી વાર પહેલાં એમએમએસને ઓપન કરતા ધ્રુજતી હતી. એ આંગળીઓ બીજો પત્ર લખવા માટે ઉતાવળી થઈ હતી. પ્રિય જીવન સંગાથી સુધીર, આજીવન પ્રેમ અને વિશ્વાસ કાયમ રાખવા માટે એકબીજાની પસંદ નાપસંદ અપનાવવી જરૂરી છે. હું પણ તમારી પસંદની સાડી પહેરવા માટે તૈયાર છું. તમારી જીવન સંગીની નીલુ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. એવું કોઈ દીકરી સાથે દોસ્તો ન થવું જોઈએ. કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરીને દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you.